અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભદ્રકાળી મંદિર પાસે જે દબાણનો મુદ્દો ચાલી રહ્યો હતો તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભદ્ર મંદિર પાસે જે દબાણો છે તેને દૂર કરવામાં આવશે તે પ્રકારની વાત સામે આવી છે. ભદ્ર મંદિર અને પ્લાઝા પાસેના દબાણો દૂર કરાશે. એએમસીના ટાઉન પ્લાનિંગ કમિટીમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ભદ્ર પરિસર વિસ્તારને સાત ભાગ પાડી દબાણો દૂર કરવામાં આવશે, જેમાં સાત ભાગમાં સાત ઝોનની એસ્ટેટની ટીમ કામગીરી કરશે. સાત ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ બનાવવામાં આવશે અને આ અંગે કામગીરી કરવામાં આવશે. અલગ અલગ સ્તરની કામગીરી સોંપી દબાણ દૂર કરવામાં આવશે તે પ્રકારનું નિવેદન ડેપ્યુટી ચેરમેન ટાઉન પ્લાનિંગ કમિટીના યોગેશ પટેલ જણાવી રહ્યા છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે યોગેશ પટેલ તે સાંભળી લો.
દબાણો થઈ રહ્યા છે, કઈ રીતનું પ્લાનિંગ છે તે કરવામાં આવી રહ્યું છે અને ભવિષ્યમાં દબાણો કઈ રીતે દૂર કરાશે?
આજે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને ભદ્ર માટે હાજર રાખ્યા હતા કમિટીમાં. એમને ભદ્ર પ્લાઝાનો જે ત્રણ દરવાજા સુધીનો વિસ્તાર છે ને એના સાત ભાગ પાડ્યા છે અને સાત ભાગની અંદર સાત ઝોનના દબાણની ગાડી અને અધિકારીઓ એ ભાગ વાઇઝ દરરોજ ત્યાં હાજર રહેવાના છે અને જેટલા લોકોને જે કાર્ડ આપ્યા છે ટ્રસ્ટ સંસ્થા દ્વારા, એ સિવાયના બીજા બધાના ત્યાંથી દબાણ દૂર કરવામાં આવશે એવું એમને સૂચના આપી છે અને આજથી થોડું અમલવારી ચાલુ કરી છે.
હતા ટાઉન પ્લાનિંગ કમિટીના ડેપ્યુટી ચેરમેન યોગેશ પટેલ તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે, જેમાં સાતે ઝોનની ટીમોની મદદ લેવામાં આવશે. સાત ઝોનમાં ભદ્ર મંદિર પાસેના દબાણો છે તેના માટે કમિટી નિમણૂક કરવામાં આવશે અને આવી રીતે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા છે તે દબાણો દૂર કરવાની કામગીરી કરશે. ત્યારે હવે આ મહત્વપૂર્ણ નિર્ણય છે તે દબાણ દૂર માટે તંત્રએ લીધો હોય તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝના લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.